ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર સંગઠન પર્વનું કામ ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ સમિતિના ગઠનનું કામ પૂર્ણ કરીને બૂથના અધ્યક્ષ, ત્યાર પછી મંડળ પ્રમુખની ઘોષણા પણ સમગ્ર ગુજરાતના પાંચસો એંસી મંડલમાંથી પાંચસો બાર મંડલમાં પૂર્ણ કરવામાં આવી છે. નવસારીમાં પણ તમામ મંડલોમાં મંડળ પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આજરોજ જિલ્લા મહાનગરના અધ્યક્ષ માટે જેને પણ દાવેદારી કરવી હોય એના ફોર્મ સ્વીકારવાનું કામ અત્યારે ચાલે છે. જે પણ દાવેદાર હશે એના ફોર્મ સ્વીકારીને સંકલન સમિતિમાં એના નામની ચર્ચા કરીને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની આ ચૂંટણી સમિતિમાં ફોર્મ રજૂ કરવામાં આવશે અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મંડળ અધ્યક્ષ બાદ હવે જિલ્લા અધ્યક્ષનું નામ આવનાર સમયમાં ડિક્લેર કરવામાં આવશે.